રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી આવી વિવાદમાં. સિવિલ હોસ્પિટલ ઇમરજન્સી વિભાગની લિફ્ટ કેટલાય સમયથી બંધ હાલતમાં જોવા મળી રહી છે. તેમજ ડિલિવરીવાળા પેશન્ટ હોય તો દર્દીને ઇમરજન્સી વિભાગમાંથી સ્ટ્રેચર આપવામાં આવતા નથી. જો ઇમરજન્સી વિભાગના ડોક્ટર જ આવી બેદરકારી કરશે તો દર્દીઓને શું સમજવું તેવી લોકોમાં ચર્ચા થઈ રહી છે. ખાસ કરીને લિફ્ટ તેમજ ઇમરજન્સી વિભાગમાં સ્ટ્રેચર આપવામાં આવતા નથી. ડિલિવરી કેસ તેઓને એમ કહેવામાં આવે છે કે ડિલિવરી વોર્ડમાંથી સ્ટ્રેચર લાવો. ઇમરજન્સી ડિલિવરી કરાવવાની હોય તો ઉપરથી નીચે સ્ટ્રેચર લાવે તેમાં બહુ જ સમય વીતી જાય છે. આવી બેદરકારી રાજકોટ સિવિલ હોસ્પિટલની સામે આવી રહી છે. ઇમરજન્સી વોર્ડમાં શ્વાન પણ જોવા મળી રહ્યા છે.
હું અવારનવાર અહીંયા સિવિલ હોસ્પિટલમાં આવું છું, પર લિફ્ટ ઘણો ટાઈમથી બંધ છે, બરાબર. પછી આમાં કૂતરા રખડતા હોય, કોઈ વ્યવસ્થિતતા નથી, કોઈ સ્વચ્છતા જાળવવામાં આવતી નથી. તે છતાંય પ્રોબ્લેમ થાય છે. અહીંયા આવી છે એટલે કોઈ વ્યવસ્થિત જવાબ આપતું નથી. આપણને પ્રોબ્લેમ હોય તો પછી અહીંયા આવ્યા હોય, બરાબર, તો એને આપણે સાર સંભાળ તો મળવી જોઈએ ને. એ અમને સુવિધા કાંઈ મળતી નથી, તો આગળ શું કરવાનું? જવાબ આમ વટથી જવાબ આપવામાં આવે છે કે તમારું આ તમે આમ જાઓ ને તમે વાં જાઓ ને તમે વાં જાઓ ને, તો કઈ રીતે અમારે બધું સોલ્યુશન લઈ આવવું? પબ્લિકને જો આ તકલીફ હોય તો પછી કરે શું? જાય ક્યાં? બીમાર હોય તો અહીંયા આવે કે બીજે ક્યાંય જાય? પછી હળિયું કઢાવ્યા રાખે. બીમાર હોય એને હળિયું કઢાવે તો સોલ્યુશન કેવી રીતે લઈ આવવું? ડૉક્ટર આવી રીતે જવાબ દે, વોર્ડ બોય જવાબ દે, કોઈ નર્સ પરિચારિકા જવાબ દે, તો આમ કરવાનું કઈ રીતે આ બધું સોલ્યુશન?